ભાવનગર ખોડિયારના શામપરા ગામે ગત તારીખ 7 એપ્રિલના રાત્રિના સમયે ભરતભાઈ ટીડાભાઈ રાબડિયા ઘરે જમવા માટે આવેલ ત્યારે જમવાનું બનાવેલ તે બાબતે તેની માતા સાથે માથાકૂટ કરવા લાગતા ત્યારે પિતા ટીડાભાઈએ તેને માથાકૂટ કેમ કરછો તેવું કહેતા ભૂંડા બોલી ગાળો તેની માતાને આપવા લાગતા ટીડાભાઈએ ગાળો આપવાની ના પાડતા ભરતભાઈ ઉશ્કેરાયેલ અને લાકડાનો ધોકો લઈ આવી પોતાના પિતાના માથા સહિતના ભાગે લાકડીના ઘા મારતા તે પડી ગયેલ, જેથી ગંભીર હાલતમાં ટીડાભાઈને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત નીપજતા મારામારીનો ગુનો હત્યામાં પરિણમ્યો હતો. જો કે આ મારામારીની ફરિયાદ વરતેજ પોલીસ સ્ટેશનમાં નોંધાતા પોલીસે આરોપીને ઝડપી લીધો હતો અને હાલમાં જેલ હવાલે હોય. આ દરમિયાન ટીડાભાઈનું સારવારમાં મોત નીપજતા વરતેજ પોલીસે હત્યાની કલમનો ઉમેરો કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
નામ યાદ છે? ગેસ કઢાવવા જવાનો.
ભાઈ, નામ ને બધું લખાવતા હો.
કીડાભાઈ નામ છે.
હા, જાઓ, આ ભાઈ.